એ તને એવો એવો, તને એવો એવો ચણિયો લઈ આલું, એ પોજરામ પોપટ બોલે. એ તમે પહેરીને, તમે પહેરીને એ ખેતરમાં, હે એટલે હેડ ખેતરમાં.
પણ ડોહા જામુરસ નહીં અને દૂધ ફાટી ગયું છે.
નહીં ચામરસ નહીં. એ તમારા કરમ ફૂટ્યો લકુબા.
કશો વાંધો નહીં, સરપંચ બનાવો તો આપણે શું વાંધો?
શરબત લેબુ, હા લેબુ પડ્યો, લેબુ નહીં, પાણી લેતા પાડો ડોસી.
લેંબુ નહીં. આજે તો લાઈટ નથી ને, પાણી નહીં માટલામાં.
લાઈટ નથી રે, પાણી ભરી નહીં આજે.
કશો વાંધો નહીં, હેડો હું તો પાવડર લેવા છો, પાવડર લેતા આવું.
અલા પાવડો તો ભાઈ ગયો દોસ્તો, ભાઈ ગયો. અરે જોડે રે જોરા, જોડે રે જોરા, અરે આમ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાત રે વાલી, ગોતું તારો સંગાત.
ડોહા કોને ગોતે છે? કઈ ડોહીને ગોતે છે? આ ડોહી નહીં એ કચરો વારતી.
આખું ગોમ અખોડો આપણા બેની જોડી એટલે.
એ તો બધાને ખબર છે કે આ ડોહો ગવૈયો છે, એટલે ડોહી છે ને લટ્ટુ છે એની પાછળ.
હા, લટ્ટુ પટ્ટુ કરે આગળ થઈ ગયું ખાવા બાવા.
થઈ ગઈ એ રોટલા ઘડ્યા.
બે હા દે, હવે ખેતરમાં જઈને આવ્યો. બીડી બીડી પીવા દે.
એટલા ડોહો બીડી પીશે ને મારું માથું ફાટી જશે.
ચા મેલ લીધી હોય તો રકાબી હારું રે.
હું કહું ડોહા, આ બીડી ગઈ તેલમાં, સાઈડમાં મેલો ડોહા.
બીડી પીવા દે મને પેલા ફરી કે
એમ કહું પેલા મારા કલ્લા જે હતા ને, આ તો બીજા પહેર્યા મેં, પછી કલ્લા મેલ્યા તમે ઘરે છોડાઈ આલશો.
પગે પહેરવાના એમ કે ને કલાક. એ તને એવો એવો, એ તને એવો એવો, એ તને એવો એવો કલો લઈ આલું કે પોંજરામ પોપટ બોલે.
બધું ધ્યાન છે.
એ તમે પહેરીને, એ તમે પહેર નાચ કર્યા વગર રકાબી ચા મેલ.
તો પછી કલ્લાનું ગાયન શું કાં ગાવ છો? ક્યારે છોડાઈ આલશો?
તો તને તો ખબર હે હું ભજનો ભજનો ગીતો બીતો ગાઉં તો તમારે નાચવાનું તો આવતું તું.
તો પછી ગાવો.
ચા મેલ રકાબી તો એક બીડી પી લો ફર્સ્ટ ક્લાસ.
અરે ભગવાન, આ ડોહો નહીં મોઢામાં જીભ લે. બસ ચા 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 ચા. એ ભગવાન, હું કરું? દૂધ લાય છો કે નહીં?
તો ભૂલી ગયો ડોસી. તારો મેલ દે હેડ. ના હે ભાઈ કશું તારો મેલ દે હેડ ચાલશે.
ઉકાળો પીસો?
હા આદુ નાખજે થોડું.
ઓ બા, એક તો ખાટલોય નહીં લાવતા, ત્યાં પડત નીચે. ખાટલોય નહીં લાવતા અને પાટલોય નહીં લાવતા. બેસવાનું કઈ મારે?
અલી ડોસી, ઓ ડોસી હોબરો હું કા?
એ હા ડોહા,
હા હોમે કોક આવતું લાગે. મહેમાન હક શું?
કોઈ દેખાય છે ખરું? કોઈ છોકરી જેવું કે બે છોકરા લાગે છે મને તો.
મહેમાન લાગે મને તો મહેમાન આવે. હા તું કહેતી નથી હવારમાં લોડી તપ હ ક્યાં મહેમાન આવવાના હાથ.
એ આવો છો ડોહા, અહીંયા આવો છો. એ આવો છો.
આ છે ને, આ કોઈ મહેમાન નહીં લાગતું ડોહા.
તા.
આ તો આપણો છોકરો કોકને લઈને આવે છે, ધોરું ફૂંદું દેખાય છે.
આપણો ટીન્યો આવે.
ઓવે.
ના હોય, ટીન્યો આવી ગયો આપણો.
એવું લાગે છે કોઈ ફૂંદું ફરતું ફરતું આવે એવું લાગે મને.
જોડે કોણ? હા, મારી જો.
ડોહા, દેખાતું નહીં, આ ટીનિયો છે આપણો.
ટીન્યો જોડે કોણ હોય એમ કહું.
એ કોક ધોરું ધોરું ફૂંદું દેખાય છે ડોહા.
ફૂંદુ?
ઓવે.
નજીક આવતા ખબર પડે. જા હામી જા.
અરે તમે હેડો ડોહા, હેડો.
આ યાર.
What is this?
This is my buffalo.
What buffalo?
This is ડોબા. ડોબુ ડોબુ ડો બે શાંખડો વાળું. અને આ પોદરા આ બધું તમારે જ કરવાનું છે. આ પાસીદો ને બાસીદો બધુંય.
છી છી, આવું બધું મને ના ફાવે.
અરે જાનુ, કશો વાંધો નહીં, હું કરી લઈશ. <laughs> ચલો, અને આ આપણું સાપરું. હેડો હેડો.
What Sapra?
This is my house. ચલો, ગો ગો, હેડો હેડો.
યાર ડોશી ઉતાવળી હે, આપણો ટીન્યો જ છે જો, ખાસો મોટો થઈ ગયો.
આ ટીનિયાનું છોડો, ટીનિયાની બાજુમાં છે ફૂંદું જુઓ ડોહા.
હું કશે તું ઈ શું બોલ બોલ કરે? જો આપણા ટીનને તો ધામધૂમથી પરણાવવાનો.
હવે એને તો ભણવા માટે મોકલાયો હતો, પહેરવા માટે મોકલાયો હતો.
તે ભણવા જ મોકલ્યો તો તે પણ નહીં પરણીને આવ્યો એવો. જા હેડ ને તું ઉતાવળી હેડ. ટીનને આવી ગયો, બહુ મોટો થઈ ગયો ટીનને. પછી આપણો ટીન્યો.
હો પપ્પા.
ટીન્યો.
હા, બોલો.
બહુ મોટો થઈ ગયો ટીન્યો તો આપણો.
ટીનિયા, આ કોણ છે?
અરે, આ કોણ છે ધોતી રોટલો?
This is my father and mother. Mummy papa, પગે લાગ, પગે લાગ.
અરે છી છી, કેટલો ગંદો કપડા છે. અરે રે રે રે.
એ તો હિલાય હો તો આટા અંદર કપડા મપડા જેવું છે એવું બોલે.
ટીનિયા, આ તો જોડે ભણે હે.
આ તો અમારા ગામડાની ઇજ્જત છે, જબ્બો ના ધોતી.
અને હાલો,
This is insult. પગે લાગ, પગે લાગ.
આ બોન બનાવી છું.
મારી બોન નહીં,
તા.
આ જોડે ભણે
મારી બાયડી છે.
ડોહી હું શું વાપરું? બાયડી ક્યાં હતો?
કોણ બૈડી?
બાયડી ક્યાં?
બાયડી બાયડી.
પછી આપણો સપનો પર પાણી ફરી ગયું. ટીને હતું તો જેવા જેવા સપના મેં જોયા તો તારા માટું તો કેટલી જગ્યાએ વાતો નાખી હ. તું આવું તા પૈડાવું ને તને તો ઘોડે ચડાવીશું, ડીજે વગાડીને આપણે બે ડિસ્કો કરીશું. આપણા સપનો પર પાણી ફરી ગયું ડોશી.
એ તો ટીનિયાની બાયડી માટે મારા કલ્લા બલ્લા ગીરે નહીં મેલે, મેં હંતાડીને રાખેલા છે ડોહા.
જણસો બણસો બધું કરેલું હતું અને આવો રસ્તા મેં લઈને હેડી આવ્યો. શું કરશું હવે?
હવે શું કરવાનું ડોહા?
થઈ ગયું, થઈ ગયું. હવે કશું નહીં થાય. આ મારી બાયડી બની જઈશ હવે.
બાયડી.
આવી પણ આખા ગામમાં મારી વાતો થશે આપણા બેની. તો અમનો છોકરો
પેલા કોલુબાને તઈ પેલી એની છોડી જોઈને આયા છે, એનું શું થાહે?
એમને વાત કરી દઉં, એમને શું જવાબ આલીશું આપણે? એવા તો આપણી આશાએ બેહી રહ્યા કે છે અમનો છોકરો આવે એટલે આવશે. હવે
હવે જે થઈ ગયું થઈ ગયું. આ મારી બાયડી
હવે આને હંતાડી રાખવી પડશે. હવે કોક જોઈ જશે તો અમારું શું થાહે બેવનું ડોહા ડોહીનું?
આના થોડી હંતાડી નાખા. આ તારાની ચાવી થોડી છે તો હંતાડી નાખવાની ઓને.
અમારી ઇજ્જતની તો ધજાગરા ઉડાડશે. આવો ડોશી પેલા લખુબન ગોમના આગેવાન છે, એવા આવું બધું ના ચાલવું. આવડે આવું બધું જાણે ને કાઢ અમનો છોકરો ટીનને આવી રીતે બૈરું લાયો હ ધામધૂમથી પૈણ્યા વગર તો આપણને તો નાત બાર મેલે, નાત બાર મેલે.
ઓ બાપા, માતાજી માતાજી, હવે શું કરશું આપણે?
શું કરીશું હવે? મને કે તું પાછો જતો રહે, ઓનલાઈન જા. હું ડોશી રહીશું અહીં અમે.
તાર ફૂદું લઈને હેડવા માંડ જરા ટીનિયા.
આ ફૂદું નહીં, આ ફૂદી છે. અને આ પાછી ના જાય હવે. આ મા બાપ બધાને છોડીને અહીંયા આવી છે.
કોર્ટ મેરેજ કર્યા છે તો આપણા ભૂકા જોજો.
આ એ જ છે.
ઓ બાપા રે, મરી ગયા.
ઓમ એ મર્યા ને ઓમ ગોમ વાળા વડીલો માન નાખશે ને ઓમ પછી ઘોઘરે ભરાયું હો બરાબરનું.
અરે
કોને કાઢી મૂકીશું તો પોલીસ વાળા મારી મારી વાયરો કાઢી નાખશે, અને રાખીશું તો ગોમના આગેવાનો. જવું તો જવું તો, અને ખાલી આ તો હેડા આયા તો આમ આમ કરતો.
અરે હા,
આ પેલા બોલું ભાઈ તો કર્યું હોત તો એમની છોડી કેટલું બધું હાલવાના હતા. લગડ્યો બગડ્યો બધું મારું સપના બધો ફોડી ફેરવી નાખ્યું ડોશી અમને.
ડોહા, તને એનો પેલો એનો દહેજ ઉપર તારી નજર હતી?
અને એવું નહીં પણ સમાજમાં નોમાઈ રહે ને બધુંય રે, આપણી ઇજ્જત રે. એ શું રહેવાની હે ઇજ્જત આપણી?
આ ઇજ્જત, આ ઇજ્જત, આ ટીનિયા ઇજ્જત તારી.
આ ઇજ્જત નહીં, મારી બાયડી છે.
તારી બાયડી પણ અમે નતા ખોર્યાલવાના એમ કહું.
હવે જે થઈ ગયું થઈ ગયું.
શું થઈ જાય થઈ જાય, અમારો વાયરો નીકળી જાય એનું શું
હવે શું કરવાનું?
કરવાનું? પેલા બોલું ભાઈ કા મોઢે જવાબ આલું? કા 400 ચરોતરમાં મારી ઇજ્જત ના ધજાગરા ઉડાડશે, ધજાગરા. આલી દો વચન, આલી દો વચન, બોલું ભાઈ આલી દો વચન, આલી દીધું વચન. આ જોયું ને વચનનું પરિણામ જોયું? ટીનાએ શું કર્યું? ભણવા ના મોકલ્યો હોત તો સારું હતું. ખેતરનું કામ કરાવવાનું હતું, ખેતરનું કામ.
આ ટીનિયા તારા લીધે અમારે ઘરની બહાર નહીં નીકળાય.
આખા 400 ચરોતરમાં તો મારું નામ નહીં.
હવે
શું કહું તમને,
કામ કરવું છે ડોહા?
શું કામ કરવાનું?
પેલું દેખાય છે પેલો થોંભલો, તઈ જઈને આપણે
કે થોભલા પર ચડીને પૂછકો મારું તે દેખાય એવું કહું,
ભૂસકો નહીં મારવાનો, એને તઈ જઈને મૂકી આવીએ એમ કહું.
કોણે મિલ લેવાની વાત કરો છો?
ઓને
જો
હંતાડી રાખી એમ કહું.
ઓવે
કોખારી હંચા કરશે તો વધારે આવી બનશે.
અત્યારે તો હેડો ડોહા, હમણાં કોક જોઈ જશે.
એટલે હેડા ઘેર તો જઈએ, બધા ચા પીવા તાવડું ના રહેવા દીધો તમે લોકોએ.
એ હેડો હેડી અને વધારે.
ચાલ.
હેડો.
ગાડે ગોરો લઈને પાછળ પાછળ તો ચાલવા આવ્યો હોય નહીં.
આ કુંડાને લાવવું પડે ને.
તું એક કામ કર હવે, જલ્દી અને ફટાફટ હાડી પહેરાય, નકા પેલા લખુભાઈ આપણો એક તો રસ્તા ઉપર આપણું ઘર ઘણીએ ઘણીએ વાટા મારે ઘુરે દે તો આખો એમ નહીં નાપા તો નજર નાખતા જ જાય.
શું કરું? અરે બાપા કે જલ્દી જલ્દી આય.
હાડી પહેરાય હેડો તું જલ્દી ફટાફટ.
અરે શું કરે, શું કરે છે આ બધું?
પોસી કરાવવા, પોસે લટકાવા, શું કરે? હાડી પહેરાવા. હા, બોલે ને તમે
તમે લોકો છે ને મારી જોડે જબરજસ્તી કરશો ને તો હું તમારા બધા પર કેસ મૂકીશ.
હા,
એવું તો જબરું ઘોઘરે ભરાયું હોય. એક પા ગામના આગેવાનોનું જોવાનું અને એક પા અહીંયા કેસની બીક મેલે.
કિરણ, તને હું જોયું છે કે આ ડોસી ડોસો?
આ ડોશી ડોહો તો કાલ સન આજે નહીં. મારા તો આખી જિંદગી તારી જોડે કાઢવાની છે.
જોયું ડોસી? હોબર હોબર ભણવા મોકલા બાર.
ડોહા પૈસા કાઢી કાઢી કાઢીને એ કરીને ડોહાને એને ભણવા મેકલાયો ડોહા તે.
જોયું ને એનું પરિણામ આવ્યું, પણ શું પરિણામ આવ્યું એને? તો એ લખું ભાવતા હોય એવું લાગે.
ઓ બાપરે બાપ.
અને હંતાડો જલ્દી, હંતાડો નાખો.
અલે ટીનિયા હંટર તારી બાયડીને લાયો છે તો ફૂંગાને હંટર.
હેડ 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 હેડ.
જાઓ આમ જલ્દી.
તો એવું કરીશું.
જેટલો કોમો પંચાયતનો, જેટલો કોમો પંચાયતનો. એટલે આ તો લખુબાના હાથે એવું કામ થઈ ગયું, એવું કામ થઈ ગયું, ના થવું જો એવું કામ થઈ ગયું. પેલા સંજ્ઞાન બચારાને પણ શું કરીએ, સંજ્ઞાનો વાંક હતો એટલે મારે એને છે ને ગામની બહાર નાત બહાર મેળવો પડ્યો. કારણ કે મારા બેટો એનો છોકરો છે ને, એનો છોકરો મારા બેટા એવી બૈરી લાયો, એવી બૈરી લાયો, સમાજ બહારની બૈરી લાયો. અને પાછી બૈરી પાછા કપડા કેવા પહેરે, ઓહો, જીન્સના પેન્ટ ટી શર્ટ ના શોભા. ઓહો હો, 400 ચરોતર ના 500 પાટણની અંદર આ લખુભાની ધાક છે. ઓહો, એટલે ભાઈ આ ગામનો વહીવટ એમને નહીં ખોપે પરજાએ, કશું ના ચાલવા દઉં. મારા ગામમાં એવું કશું ના ચાલે. સમાજના રીતિ રિવાજે પ્રમાણે જીવવું હોય ને તો આ ગામમાં જીવવાનું, બાકી સતત એને એના ગામની બહાર નાત બહાર મેળ દઉં, નાત બહાર. ઓહો, પણ જોણા વાત જોણા એમ છે કે લાલભાન ઘેર કઈક ડખો ચાલે છે, એટલે ઓટો મારવા પડશે. લાય ઓટો મારી આવું. આ લાલભાન ઘેર કઈક તો ડખો છે, કઈક પાકી રહ્યું છે. કેવા દે.
હું એમ કહું કઈ થયું ના હોય એવું કરજો.
એવી તો કઈ મોટી ટોપ આવે છે કે તમે મને અંદર કંટાળો છો?
અરે ટોપને ટોપો છે મોટો ટોપો, તું જા અંદર. અરે જાને ટીનિયા લઈ જા અંદર.
મને હંતાડો.
તું જા અંદર બાપા, જા અંદર. નીકળજો નહીં બહાર.
શું કરવા બેઠો? મને કશી ખબર નહીં પડતી ડોશી.
વાહ, કઈ થયું ના હોય એમ એવી રીતે ઉભા રહેજો એમને એમ જ એકદમ રિલેક્સ.
હવે લખું બંધ સામે હું બીડી પીવું હે. બીડી બંડલ ચો મેલ્યું તે? બીડી બંડલ
ડોહા ધોતિયામાં હશે જો ને. જાઓ બે બેઠો ડોહા.
એ આવો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
એ ડોહા ઊભા થાઓ.
લખુબા, હા, જય ભગવાન, જય ભગવાન.
આવો આવો.
લાલભાઈ, ખાટલો બાટલો તો ઢારો, ખબર નહીં પડતી લખુભાઈ હશે.
અરે આવો ને, સોયડે બેસે ખાટલો ભાગો ભાગો થઈ રહ્યો ખાટલો એટલે. અરે શું ગમ પડે તું કશી?
સમુદાય આવી રહ્યા હક શું ખાટલા ભગવાન વારો આવી ગયો.
અમાર તો એવું જ ના હોય. ડોસી દોહી ચામેલ.
કશો વાંધો નહીં, ચા બા બનાવો તો હેડો. અમે ખરા ટાઈમે આવ્યો છું.
હા, દસી ચામેલ આવાય આપણે. ગમ પડે તું કશી?
તમે પેલા પવનમાં બહાર બેહાડો ને.
આમ તો બધું બહુ હતું, પણ હવે વાત જોડે એમ છે કે ના ગામમાં ઓટો મારતો હું.
સારું કર્યું પણ તમે આ બાજુ આયા તે. ચામેલ દોશી
પણ ડોહા ચા મોરસ નહીં અને દૂધે ફાટી ગયું છે.
નહીં, ચામોરસ નહીં. એ તમારા કરમ ફૂટ્યો લખુબા.
કશો વાંધો નહીં, શરબત બનાવો તો આપણે શું વાંધો?
શરબત લેબુ, હા લેબુ બનાવો.
લેંબુ નહીં.
લેબુ નહીં કરતા કાલે આવજો હો આ બાજુ. હા તો લેતા હું પેલા નહીં ચીકુબેન તો લેબુ.
એટલે કશો વાંધો નહીં, પાણી તો પાવ.
પેલા પાણી બદલાય, પાણી લેતા પાડો નથી.
આજે તો લાઈટ નથી ને, પાણી નહીં માટલામાં.
લાઈટ નથી રે, પાણી ભરી નહીં આજે.
કશો વાંધો નહીં, હેડો, હું તો પાવડર લેવા છો, પાવડર લેતા આવું.
પાવડો તો ભાઈ ગયો, દસ્તો ભાઈ ગયો. હું દસ્તો જ બનાવવાનો હતો આવડે અને એટલામાં તમે આયા.
હા.
પેલા એમને સોમભાઈ ને અહીં લેતા આવો પાવડો, જાઓ એવા અહીં જોડે જ રહ્યા જાઓ.
એટલે લાલભાઈ, બુડો હમુદાય આવી રહ્યા છો, હમુદાય આવી રહ્યા છો.
હા તો હવે શું કરીએ તો આવું બોલો.
આ ફરિયામાં, આ સોસાયટીમાં બુડો ભલે તમારું ઘર સાપરું રહ્યું, પણ તમારી ઇજ્જત છે, તમારી જોડે પૈસો છે. મારા બેટા ઘરે નહીં બનાવતા, ગરીબાઈ બતાવે છે.
હવે શું કરીએ, છોકરો ભણવા બહાર મૂક્યો હ, આવે તો પૈણાવાનો નહીં અને ખર્ચો બર્ચો ના કાઢવાનો હોય, પૈણાઈ ફરી નિરાતે ઘર બનાવીશું નહીં લખુબા?
ઓહોહોહોહોહો, લાગે છે દારમાં કઈક કારું છે, લાગે છે આખી દાર કારી હોય એવું લાગે છે. મારો બેટો લાલબા ગોર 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 ફેરવીને વાત કરે છે, કઈક તો ડખો છે. લખુબાર ખોટું, લખુબાર ખોટું વાયક ના મળે.
અરે મને તો ગરમી લાગે છે, હું તો અહીંયા નહીં રહું.
એ લોચા માર્યા ડોશીઓને, લોચા માર્યા.
ઓહોહોહોહો, શું જોઈ રહ્યો છો ભાઈ? હું શું જોઈ રહ્યો છું? ઓહો, આંખો બંધ કરી.
તમે તો મારી આબરૂના તજાગરા ઉડાડવા બેઠા હો.
કોણ છો ભયા?
તો હવે ટીંગન બોન છે તો બોન બનાવી હતી તે બોન છે.
બૂન છે, બૂન છે.
એની બોન બોન કશું નથી, my husband.
હસબન્ડ ના Laxman
ઓહો, શું સાંભળી રહ્યા શું લે? અલે આ તો એનું બૈરું છે. ભાઈ લાલભાઈ, તમને ખબર છે કે આ ગોમની અંદર રીતિ રિવાજો મુજબ જીવન જીવવું હોય તો જ આ ગોમની અંદર રહેવાનો અધિકાર છે. એટલે ભાઈ પણ આના લગ્ન ક્યારે થયા ને કેવી રીતે થયા અમને તો કઈ એટલે જોડે ના થઈ.
ભગવાન સર તો હી જોન થાય.
આ પોતે કે છે કે હું આ મારો હસબન્ડ એટલે એનો ધણી. અને વાત કરે છે એટલે સીધે સીધી હાથે હાચું કેજો, નહીતર મજા નહીં આવે.
ડોશી આવા મને ગરાફો ખવડાવે એવું લાગે મને તો. ટીંડો ને ટીંડો બાયડી.
લખુબા, વાત જાણે એમ છે ને કે અમારો ટીનિયો લઈને નાહી આવ્યો છે.
સમાજને અપમાન કર્યું છે, સમાજની અવગણના કરી છે. તમારા છોકરાએ સમાજનો તિરસ્કાર કર્યો છે. આ સમાજની અંદર, આપણા સમાજની અંદર કોઈ દાડો આ 400 ચરોતર ની અંદર આ મારું તમને ખબર છે કેટલું નોમ ચાલે છે. એટલે મારા જ ગામની અંદર જો આવું થાય તો કાલ ઉઠીને આજુબાજુ ગામ વાળા મારો ઓહો લખુબા તમારા ગામમાં એટલે દીવા તરી અંધારું ના ચલાવું.
હું કરશું લખુબા? હું છોકરાએ ખોટું પગલું ભરી ગયું તેમાં અમે શું કરીએ? પણ છોકરો આ ભૂલ કરે વારી
એવો છોકરો પાક્યો છે.
હવે શાંતિ રાખો.
કંઈક નિકાલ લાવવાનો. તમે ગામના મોટા આગેવાન છો. હવે
આવા જો આ વાત અહીં આગળ દબાઈ રહેજો, આને ઉપાડવાની જરૂર નહીં, પણ મારી વાત સાંભળો.
હા,
બોલો વાપરીએ.
ઓના સાથે એના ઘેર મેલ્યો અને હું જાતે જઈને ઓની જાતે જઈને એના મા બાપને સમજાવીશ. આપણા સમાજના રીતિ રિવાજો પ્રમાણે જ લગ્ન થવું જોવા,
વાત તો સાચી, 100%ની વાત તમારી. તમારી વાતમાં હું સહમત છું.
બરાબર? બોલ ભાઈ, મંજૂર છે તને?
અલે હા કે ને ટીંડા ગરાપો ખવડાય નકા તું તો મને.
મને મંજૂર બિલકુલ નહીં આ.
તમારો છોકરો લખુબાની વિરુદ્ધમાં હેડે છે અને હોમાપુરે ચડ્યો છે.
છોકરા તો અમને ઓળખતો નહીં,
પણ આ મારી બાયડી બની જાય તો ખરી, શું વાંધો છે તમને?
અરે પણ ટીનિયો,
પણ સમાજની રીતે હેડવું પડે આપણે.
તારી બાયડીને લીધે તું અમને છે ને ગામની બહાર કરીશ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, એનું પરિણામ તમારે પણ ભોગવવું પડશે. અત્યારે જ હું પંચાયત ભરું છું અને નાત બહાર તમને મેળું છું.
ના ના, અમે સમજાવીએ અમારા છોકરા. ડોશી તું સમજાય, તને બહુ વાલો, તને માનતો.
ઓ મારા દીકરા, ઓ મારા દીકરા.
સારું, હું માની જાઉં, બરોબર? મારા લીધે મારા મા બાપને નીચું ગાલવાનું થાય.
એવું કામ મારે નહીં કરવું, બરોબર?
આ થઈને વાત ડોશી, આપણા છોકરો છો.
હા,
આપણી સમાજમાં ઇજ્જત છે ભાઈ, બરોબર?
હા, મારું નામ રાખ્યું તે હો છોકરા.
હાડો લખુભા, બરોબર?
સમાજની ઇજ્જત તો વિચારી હોત ના તો આ પગલું ત્યાં ના ભર્યું હોત.
મેલી આવું છું ને,
પણ કશો વાંધો નહીં, જતા જતા તને ગણ્યન થયું છે તો જા મેલ જાય.
પણ આ બાર
પણ એક વતન મને આલો કે આ બધું કર્યા ફરી મારું ધોમ ધૂમથી લગ્ન કરવું પડશે.
અરે ધોમ તે બધું તું બધું મારી પર છોડી દે ને.
મંજૂર.
ધોમ ધૂમ તે એટલે આખું 400 ચરોતર જોતું રહેશે એવું તારું ધોમ ધૂમથી લગ્ન કરીશું લે અમે.
લે આ લખુબાનું
તારો વરઘોડો ઉગલાઈને જઈશું અમે.
ખબર, આ લખુબાનું વચન છે. જા લખુબા વચન આલો છે
વચન આલ્યું, વચન.
કે જા 400 ચરોતર ની અંદર કોઈ તારા મા બાપે નહીં વિચાર્યું હોય ને, એનથી ડબલ ખર્ચો કરીને મારા ખીચાના પૈસા કાઢી તારું લગ્ન કરાય, પણ સમાજના રીતિ રિવાજો મુજબ. બાકી 400 ચરોતર માં લખુબાના નેચું ઘાલવાનું થાય ને એવું લખુબા કદી કોમ નહીં કરતા.
સારું, હવે આવું પગલું નહીં ભરું.
જા મેલ્યા.
હેલો ડાર્લિંગ, ગો. ફરી આવીશું ઘોડો ને બગીને. <laughs> ચલો.
લાલભાઈ, શું સંસ્કાર આલ્યા તમારા છોકરાના?
છોકરો હોય આમ તો છોકરાની ભૂલ થઈ જાય હવે.
ભાઈ, વિદેશમાં ભણવા મોકલો છોકરાને, કશો વાંધો નહીં, પણ આપણા સમાજના આપણી સંસ્કૃતિના સંસ્કાર એની સાથે મોકલો, એ ભૂલી ના જાય.
વાત તો સાચી છે તમારી. આપણે ભૂલ જ થઈ કરીએ કે આપણે છોકરાઓને ભણવા બહાર મોકલીએ છે એટલે આપણા સમાજનું, આપણા ગામડાના રીતિ રિવાજો ભૂલી જાય છે. એવા
પણ હવે પછી આવું ના થવું જોવા.
ક્યારે નહીં થાય હવે.
ક્યારે નહીં થાય.
સારું તો ચલો હેડો, હવે હું જાઉં છું, મારે થોડુંક બીજું કામ છે.
ચા પીને જવા આયા હતો ડોશી, ચા મેલ.
ચા મૂકું, ચા મૂકું.
કશો વાંધો નહીં, ચા નહીં પીવી. આ તો ભાઈ મને વાયરે વાત મળી હતી એટલે હું આ બધું જોવા માટે આવ્યો તો. આ બધું તો બોનું છે, લખુબાન કશાયની જરૂર નહીં.
શરબત પીને જવા આયા હતો.
કશો વાંધો નહીં, હેડો. રામ રામ સીતારામ.
હા, રામ રામ. હા, સીતારામ.
હા, રામ રામ સીતારામ.
એ તને એવો એવો, તને એવો એવો ચણિયો લઈ આલું, એ પોંજરામ પોપટ બોલે, એ તમે પહેરીને, તમે પહેરીને એ ખેતરમાં હે લે ખેતરમાં નાચવા માંડ્યો હતો.